વડાપ્રધાન મોદીની સુરેન્દ્રનગરમાં સભા છે, ત્યારે આ સભામાં કાળા રંગના કપડાં પહેરીને આવનાર લોકોને પ્રવેશ ન આપવામાં આવ્યો. તો બીજી બાજુ રાજકોટ બાયપાસ રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. ગ્રામીણ વિસ્તારોમાંથી લોકો સભા સ્થળે આવેલી બહેનોને પણ ઉત્સાહ જોવા મળ્યો અને આ સાથે જ સભા સ્થળે બહેનો ગરબા કરવા લાગ્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાત રાજ્યમાં મિશન છવ્વીસ માટે નીકળ્યા છે, ત્યારે આજે સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ રોડ ઉપર સભા યોજવાના છે. વહેલી સવારથી છે તે લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સ્વયંભૂ લોકો જે સભા સ્થળે છે તે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પચાસ હજાર જેટલી ખુરશી બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળો હોવાના કારણે ગરમી પણ વધવાની છે, ત્યારે ઓરલ અને જે લીંબુ શરબત, છાશ જેવી વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. બહેનો સ્વયંભૂ રીતે સભા સ્થળે પહોંચી રહી છે. ઉલ્લેખનીય છે કે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બપોરે એક વાગ્યે સભા યોજવાના છે. ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર લોકસભા માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સભામાં ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેબિનેટ મંત્રીઓ પણ હાજર રહેવાના છે. ઉલ્લેખનીય છે કે હાલની પરિસ્થિતિ મુજબ છે તે પ્રવેશ મેળવવા માટે લાંબી કતારો લાગી છે. સિક્યુરિટીમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફજલ ચૌહાણ, GST.